સ્વાગત છે મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં અને હું છું દિલીપ ગુજરાતી. મિત્રો, આજે આપણે સન્ડે છે, પરંતુ જવાના છીએ પાટણમાં એક સરસ મજાનું વીર મેઘમાયાનું મંદિર આવેલું છે, તે જોવા માટે આપણે જવાના છીએ. તો ચાલો જઈએ અને બતાવીએ કે કેવા પ્રકારનું મંદિર.
હેલો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ પાટણમાં આવેલું વીર મેઘમાયા મંદિર. તો મિત્રો, આ મંદિરનો આખો ગેટ છે અને આ પ્રકારે આ ગેટથી જ અંદર જવું પડે છે અને અંદર જઈને મિત્રો તમને બતાવીએ કે કેવું મંદિર છે અને એનો આખો જ ઇતિહાસ સહસ્ત્રલિંગ તળાવ સાથે જોડાયેલો છે. તો અમે તમને આખો ઇતિહાસ બતાવીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો જુઓ, આ પ્રકારનું આખું જ ગેટમાં આવ્યા પછી મંદિર છે. અહીંયા એક બોર્ડ પણ લગાવેલું છે. જુઓ મિત્રો, જય વીર મેઘ માયા દેવ એવું અહીંયા બોર્ડ પણ લગાવેલું જોવા મળે છે. મિત્રો, એની સુવિધાઓ ઉપલબ્ધ થનાર છે એ બાબતે પણ અહીંયા લખાણ લખેલું છે. તો આ પ્રકારે મિત્રો ચઢાણ છે. તો મિત્રો જુઓ, આ પ્રકારે વીર મેઘમાયાનું મંદિર જે આવેલું છે તે આ પ્રકારે પગથિયા છે અને ઉપર ચડવાનું છે. તો વીર મેઘમાયાની શું હિસ્ટ્રી છે, શું એનો ઇતિહાસ છે એ અમે તમને ઉપર જઈને બતાવીએ, મંદિર પણ બતાવીએ અને મંદિરના દર્શન પણ કરાવીએ. તો મિત્રો, અહીંયાથી જ મંદિરના દર્શન માટે જવાય છે. તમે જુઓ મિત્રો, અહીંયા ખૂબ સરસ કુદરતી વાતાવરણ જોવા મળે છે અને આ પ્રકારે મંદિરનું ચઢાણ છે. મિત્રો જુઓ કેટલું સરસ આ બધું લોકેશન અહીંયા જોવા મળે છે. ઉપર જઈને તમને બતાવીએ કે મંદિર કેવા પ્રકારનું છે. તો મિત્રો આવો ઉપર જઈને આપણે જોઈએ કેવું મંદિર છે. જુઓ મિત્રો, આ પ્રકારે મંદિર બનાવેલું છે, બલિદાનની સંત વીરમાયો. તો મિત્રો અહીંયા તમે જુઓ, જે બલિદાન આપ્યું છે જે વ્યક્તિએ, જે વીર માયાએ, એમનું અહીંયા બોર્ડ પણ લગાવેલું છે. મિત્રો તમે વાંચી શકો છો, માયા તું માનવ ખરો પણ દેવ તણો અવતાર, જન્મ્યો આ જગતમાં કરવા પરોપકાર. આ સરસ મજાનું બલિદાની સંત વીર માયો એવું અહીંયા બોર્ડ લગાવેલું છે. તો મિત્રો હવે ઉપર જઈ મંદિરના દર્શન કરીએ અને તમને ઇતિહાસ જણાવીએ.
તો મિત્રો, આ પ્રકારે દેખાય છે આ સરસ મજાનું મંદિર, આપ નિહાળી શકો છો. અત્યારે અહીંયા તારું મારેલું જોવા મળે છે. જુઓ, આ સરસ મજાનું મંદિર વીર માયાનું, એક બલિદાનની ગાથા સિદ્ધરાજ જયસિંહ સાથે અહીંયા જોડાયેલી છે, એ પણ અમે તમને બતાવીએ. પહેલા આખું જ મંદિર મિત્રો તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મંદિર આ બનાવવામાં આવ્યું છે અને આ પ્રકારે બધું બાંધકામ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ પ્રકારે આખું જ બાંધકામ છે. આ એની આગળની બાજુ છે, તમે જુઓ મિત્રો, આ પ્રકારે બંને બાજુ અહીંયા તમે જુઓ મિત્રો, આ પ્રકારે આખું જ બંધારણ આ મંદિરનું જોવા મળે છે. આખું જ લોકેશન મિત્રો તમે જોઈ શકો છો, કેટલું સરસ અહીંયા લોકેશન જોવા મળે છે. તો આ છે મિત્રો આખું જ મંદિર. અમે તમને હિસ્ટ્રી પણ બતાવીએ કે કેવા પ્રકારની હિસ્ટ્રી છે અને કેવા પ્રકારનું આ બલિદાન છે મિત્રો. તો મિત્રો, આ જે વીર મેઘમાયાનું મંદિર મિત્રો તમે જોઈ શકો છો, આ વીર મેઘમાયા એ મિત્રો સહસ્ત્રલિંગ તળાવ સાથે એની બલિદાનની એક ગાથા જોડાયેલી છે. એમાં જે વખતે દુર્લભ રાજે આ દુર્લભ સરોવરની શરૂઆત કરાવી, પરંતુ એનું જે પૂર્ણ કામ એ સિદ્ધરાજ જયસિંહે કરાવ્યું હતું, એટલા માટે તેને સહસ્ત્રલિંગ તળાવ કહેવામાં આવે છે. અને તળાવની આજુબાજુ એક હજાર આઠ શિવલિંગો આવેલા હતા, એટલે સહસ્ત્રલિંગ તળાવ કહેવામાં આવે છે. મિત્રો, જે વખતે સિદ્ધરાજ જયસિંહ આ સહસ્ત્રલિંગ તળાવ બનાવવા માટે જતા હતા અને તે વખતે મિત્રો તમે કદાચ હિસ્ટ્રી જાણતા હશો કે એ તળાવના ખોદકામ માટે ઓડ જાતિના લોકો બોલાવવામાં આવે છે અને ઓડ જાતિના લોકોમાં એક જસમા ઓડન નામની સ્ત્રી હતી અને સ્ત્રી પર આ રાજા સિદ્ધરાજ જયસિંહ મોહિત થાય છે. ત્યારે તે હજારો પ્રમાણમાં જે ઓડ જાતિના લોકો હતા એમનું કટલેઆમ કરે છે અને ત્યારે આ જસમા ઓડનના પતિને પણ મારી નાખે છે. અને એ વખતે જસમા ઓડન એને શ્રાપ આપે છે કે તારા આ સહસ્ત્રલિંગ તળાવમાં ક્યારે જીવિત પાણી નહીં રહે અને તારા જે નગરના લોકો છે પાણીના લીધે મૃત્યુ પામશે. આવો મિત્રો એ શ્રાપ આપે છે અને એ શ્રાપના લીધે સહસ્ત્રલિંગ તળાવમાં પાણી આવતું નથી અને લોકો પાણી માટે તરસે છે. એ વખતે સિદ્ધરાજ જયસિંહને ચિંતા થાય છે કે ખરેખર આ ખોટું થઈ રહ્યું છે. ત્યારે એક પોતે સભા બોલાવે છે, એમાં જ્યોતિષો પણ હતા અને એનો મંત્રી મુંજાલ પણ હતો. અને એ સભામાં એ જ્યોતિષ એવું કહે છે કે બત્રીસ લક્ષણો જે પુરુષ હોય એનું જો બલિદાન આપવામાં આવે આ તળાવમાં તો જ અહીંયા પાણી આવશે. તો મિત્રો સિદ્ધરાજ જયસિંહ પછી જ્યોતિષની વાત પ્રમાણે શોધખોળ કરે છે કે બત્રીસ લક્ષણો પુરુષ ક્યાં મળે, ત્યારે શોધતા શોધતા એ ધોળકા તાલુકાના રણોડા ગામે જાય છે અને ત્યાં વણકર સમાજનો મિત્રો એક વ્યક્તિ મળે છે જેનું નામ હતું મેઘમાયા. તો મિત્રો આ એ જ મેઘમાયાનું મંદિર છે. મિત્રો તમે જોઈ શકો છો વીર માયો, તો એનું સાચું નામ હતું વીર માયો. તો એ વીર માયો એને મળે છે અને એ તૈયાર થાય છે કે હું બલિદાન આપશે, કારણ કે એની અંદર બત્રીસ લક્ષણ જે જ્યોતિષે જણાવ્યા હતા એ પ્રમાણે બધા જ લક્ષણો હતા અને એ તૈયાર થાય છે અને એનું બલિદાન મિત્રો અહીંયા આપવામાં આવે છે. અને જ્યારે તે આ સહસ્ત્રલિંગ તળાવમાં બલિદાન આપે છે ત્યારે પાણી ફૂટે છે. એટલે લોકો માટે, લોક કલ્યાણ માટે આ વીર માયો જે હતો એ પોતે બલિદાન આપે છે અને લોકો માટે પાણી પહોંચાડવા માટે આ એનું એક અગત્યનું બલિદાન હતું મિત્રો, જે ઇતિહાસની સાક્ષી પૂરે છે. તો મિત્રો આ હતો વીર માયાનો ઇતિહાસ. ટૂંકમાં વીર માયો એક એવો વ્યક્તિ હતો જે વણકર સમાજનો હતો અને યુવાન હતો અને એ લોક કલ્યાણ માટે પોતાની આહુતિ આપે છે એવી એક દંતકથા અહીંયા જોડાયેલી જોવા મળે છે. અને એના નામ માટે જ સિદ્ધરાજ જયસિંહ દ્વારા એક અહીંયા જૂનું મંદિર બનાવવામાં આવ્યું હતું. અત્યારે આ મિત્રો મંદિર જોઈ રહ્યા છો તે નવીન મંદિર બનાવેલું છે, પણ પાછળ એક જૂનું મંદિર છે, ત્યાં જઈને અમે તમને બતાવીએ કે જૂનું મંદિર કેવું છે. મિત્રો જુઓ, આ મંદિર જે નવીન મંદિર બનાવ્યું છે એની પાછળ આ રસ્તો જાય છે તે તેના જૂના મંદિરે જાય છે. તો આપણે મિત્રો ત્યાં જઈને તમને બતાવીએ કે એ જૂનું મંદિર કેવું છે. લોકોને એવું કેવું છે કે ભાઈ એ મંદિર છે, તો આપણે એ પણ જોઈએ અને તમને બતાવીએ કે જૂનું બાંધકામ કેવું છે મિત્રો. તો એ પ્રાચીન બાંધકામ છે, આ રસ્તો છે. જો મિત્રો સામે દેખાય છે, ત્યાં જઈને જોઈએ કે કેવા પ્રકારનું આ બાંધકામ છે. મિત્રો જુઓ, આ રીતે પગદંડી છે અને અહીંયાથી આ જૂના મંદિરે જવાય છે. તો જુઓ મિત્રો, આ જૂનું મંદિર છે, આવો રસ્તો છે અને આ છે, જુઓ મિત્રો, એવું કહેવાય છે કે આ જૂનું મંદિર છે એવું કહે છે. તો આપણે અંદર જઈને જોઈએ કે કેવા પ્રકારનું આ બાંધકામ છે. જુઓ મિત્રો, સંપૂર્ણ ઈંટોથી બનેલું છે અને ખૂબ સરસ આ એનો ગેટ છે. અહીંયા લખેલું છે મિત્રો, તો આપણે એ પણ તમને સંભળાવીએ. મિત્રો જુઓ, વીર માયાનું જે આપણે ચર્ચા કરી, જે ઇતિહાસ જોયો, એ ઇતિહાસની વાત કરીએ તો જુઓ આ એનું જૂનું મંદિર છે મિત્રો. તમે જુઓ, સંપૂર્ણ ઈંટોથી બનેલું છે અને આ એનો ગેટ છે, અમે તમને બતાવ્યો. ગેટ દ્વારા અંદર આવવામાં આવે છે અને આ પ્રકારે અત્યારે ખંડિત હાલતમાં જણાઈ રહ્યું છે. મિત્રો આ જે મંદિર છે વીર માયાનું, એ સિદ્ધરાજ જયસિંહે વીર માયાની સ્મૃતિ કાયમ માટે રહે એના માટે નિર્માણ કરેલું હતું, પરંતુ બે હજાર એકની જે ભૂકંપની સ્થિતિ હતી એ ભૂકંપને લઈ અત્યારે ખંડિત હાલતમાં જોવા મળે છે. એ ભૂકંપની એના પર અસર જોવા મળે છે. તો આ પ્રકારે ઈંટો દ્વારા આ બાંધકામ આખું જોવા મળે છે, જે સિદ્ધરાજ જયસિંહે વીર માયાની યાદમાં બનાવ્યું હતું. તો મિત્રો, આ છે એનું જૂનું મંદિર ને અમે તમને બતાવ્યું નવી નવું મંદિર હતું. તો આ પ્રકારે ઈંટોથી બંધારણ જોવા મળે છે અને ચોમેર આખું રાઉન્ડ આકારે આખું જ મંદિર અહીંયા જોવા મળે છે, જે બે હજાર એકના ભૂકંપમાં ક્ષતિ પામેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે પૂર્ણતઃ ખંડિત હાલતમાં જોવા મળે છે. અને આ છે મિત્રો વીર માયાનું જૂનું મંદિર. એવું કહેવાય છે કે સિદ્ધરાજ જયસિંહ દ્વારા નિર્માણ પામ્યું હતું. જો કે સિદ્ધરાજ જયસિંહ એટલે દસમી અગિયારમી સદી ગણવામાં આવે છે, પરંતુ હાલ પૂરતો આ ઈંટોથી બનેલું છે અને લોકવાયકા એવી કહેવામાં આવે છે અને બહાર પણ એક બોર્ડ લગાવેલું છે. એના આધીન આપણે કહી શકીએ કે ભાઈ સિદ્ધરાજ જયસિંહે વીર માયાની યાદમાં આ જૂનું મંદિર બનાવ્યું હતું અને જે અત્યારે ખંડિત હાલતમાં જણાઈ રહ્યું છે. તો મિત્રો, અમારો આ સરસ મજાનો ઐતિહાસિક વિડીયો આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે.